નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, khedutmall Gondal. ખેડૂત મિત્રો, આજે એક ફૂગ વિશે વાત કરવી છે. કોઈ પણ પાક હોય, ચાહે મગફળી હોય, મરચી હોય, કપાસ હોય કે અન્ય શાકભાજી પાક હોય, એ કોઈ પણ પાકનું જો મૂળ મજબૂત હોય, મૂળનો વિકાસ સારામાં સારો હોય, તો લગભગ સારી સારી જે ફૂગ ખેતીની અંદર નુકસાન કરે છે ને એ એનાથી છેટી ભાગે. તો આજે એક એવી ફૂગ વિશે વાત કરવી છે કે જે ફૂગ છે એ જે જગ્યાએ નાખવામાં આવે ત્યાં બીજી કોઈ પણ નુકસાન કરતા ફૂગ છે એનો ઉપદ્રવ વધવા ના દે અથવા તો એને જન્મવા જ ના દે. એવી ફૂગ એટલે કે phosphate solubilising fungal bio fertiliser, AG Gold નામે બેક્ટોફાર્મ નામની જે કંપની છે એ AG Gold નામે આ phosphate solubilising fungal bio fertiliser જે છે એ બનાવે છે અને ખેડૂતોને વ્યાજબી ભાવે ખેડૂતો સુધી પહોંચાડે છે. તો આ જે ફૂગ છે, તમે બજારની અંદર ઘણી બધી ફૂગના બેક્ટેરિયા જોયા છે કે અત્યારે તો 5, 6, 7 પ્રકારના બેક્ટેરિયાઓ જે છે એ ટેકનોલોજીના માધ્યમથી ભેગા કરીને પણ આપણે વપરાશ કરતા થઈ ગયા છીએ. જ્યારે આ જે ફૂગ છે આનું કામ એ છે કે આ ફૂગને જે જગ્યાએ તમે નાખો ત્યાં બીજી કોઈ પણ પ્રકારની ફૂગ જે છે એ ચાહે સફેદ ફૂગ ગણો, કાળી ફૂગ ગણો, એને જન્મવા નહીં દે. હા, અહીંયા એક વાત હું ચોક્કસ કરી કે તમારે સફેદ ફૂગ જે છે એ વધારે પ્રમાણમાં ખેતરમાં આવી ગઈ અને તમે આ ફૂગ નાખવાનું આયોજન વિચારશો તો ત્યાં આપણે ખોટા પડીએ. પણ અત્યારે કોઈ પણ મગફળી પાક છે કે મરચી છે કે કપાસ છે એની અંદર કોઈ પણ પ્રકારનો વાંધો નથી. કપાસ કે એ જે ખેતર છે એ સ્વસ્થ છે અને એની અંદર જો તમે આ AG Gold એટલે કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંજાઈ છે એને આપી દેશો તો એ જે છે ત્યાં બીજી કોઈ પણ પ્રકારની સુકારાની ફૂગ ગણો, પિથિયમ ફૂગ ગણો કે એ સિવાય સફેદ ફૂગ ગણો કે કાળી ફૂગ ગણો, એનો ત્યાં જન્મ જ થવા નહીં દે. તો આ એક સારામાં સારી વસ્તુ છે. આની સાથે સાથે બીજું એ મહત્ત્વનું કામ એ કરે છે કે જમીનની અંદર જે પણ અલભ્ય સ્વરૂપની અંદર ફોસ્ફરસ પડ્યો છે એ ફોસ્ફરસને જમીનમાંથી ઉપાડી અને છોડ સુધી આપવાનું કામ કરે છે. એટલે કે આપણે જમીનની અંદર ડીએપી આપીએ અને જે કરંટ મળે એ પ્રકારનો કરંટ જે છે એ ફોસ્ફરસ છોડમાં જમીનમાંથી ખેંચાવે એટલે એ છોડને મળતો કરે છે. એટલે કે છોડનો વિકાસે થાય, મૂળનો વિકાસે થાય અને સાથે સાથે છોડ જે છે એ મજબૂત બને. તો અત્યારે જે કોઈ પણ પાકનું વાવેતર હોય, ખાસ કરીને મગફળીની અંદર કોઈ પણ પ્રકારનો વાંધો ના હોય અને સરસ મજાનું ઝરમર ઝરમર વરસાદવાળું વાતાવરણ હોય ત્યારે આ AG Gold bacteria જે છે એને, આ AG Gold ફૂગ છે એને 2.5થી 3 વીઘે 600 ગ્રામ પ્રમાણે રેતી અથવા તો છાણિયા ખાતર અથવા તો ઓર્ગેનિક ફર્ટિલાઇઝર સાથે મિક્સ કરી અને ઉડાડવાનું છે. પહેલાં આ જે ફૂગ છે એને 2થી 3 કલાક પાણીની અંદર ઓગાળવાનું છે. એ ઓગાળીને પછી એને છાણિયા ખાતર કે રેતી હારે મિક્સ કરી અને ખેતરની અંદર ઉડાડી દેશો તો એ મૂળને મજબૂત કરવાની સાથે સાથે ત્યાં અન્ય કોઈ પણ પ્રકારની નુકસાનકારક ફૂગ છે એનું નિર્માણ નહીં થવા દે. તો મારી આપ બધાને ભલામણ છે, જે કોઈ પાક હોય, ચાહે બાજુમાં મરચી છે, અહીંયા મગફળી છે, આગળ કપાસ છે, વચ્ચે મરચીની વચ્ચે કોબીનું વાવેતર ખેડૂતે કરેલું છે, તો આ તમામ પાકની અંદર એડવાન્સ ટ્રીટમેન્ટ તરીકે એટલે કે આગોતરા આયોજન તરીકે જો AG Goldને આપણે જમીનની અંદર નાખી દેશું તો ત્યાં નુકસાનકારક કોઈ પણ ફૂગને જન્મવા નહીં દે. અત્યારે બસ આટલું જ. આભાર.